નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું All India Institute of Medical સાયન્સીસમાં common recruitment examination અંતર્ગત ગ્રુપ બી તેમજ ગ્રુપ સી માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નોટિસ નંબર એકસો એકોતેર બે હજાર પચીસ, તારીખ સાત એક બે હજાર પચીસ અંતર્ગત અહીંયા જે ડિટેલ નોટિફિકેશન આપવામાં આવેલું છે. મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું અ, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અ, કયા કયા એમ્સમાં કેટલી જગ્યાઓ છે, અરજી કેવી રીતે કરવી, અ, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે મિત્રો, લાસ્ટ ડેટ શું છે. તો તમે જોઈ શકો છો, Detail recruitment advertisement D R A for Common Recruitment Examination two thousand twenty four for AIIMS and other central government institute bodies conducted by examination section All India Institute of Medical Sciences અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા date of uploading detail advertisement and commencement of online recruitment registration of application સાત જાન્યુઆરી બે હજાર પચીસથી તમે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી અહીંયા ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો, જેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અ, અરજી ફોર્મ છે તમે ભરી શકશો. તમે જોઈ શકો છો, date of status of application form for acceptance to appear in examination અગિયાર બે બે હજાર પચીસ, ડેટ ઓફ કરેક્શન અગિયાર બેથી ચૌદ બે, date of issue of admit card as per the scheme of examination, date of skill કે ટેસ્ટ જે ટુ બી નોટિફાઈડ લેટર. તેમજ ડેટ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા ડિટેલમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, અ, જે અ, અલગ અલગ એમ્સ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા જગ્યાઓ માટેની પણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, અલગ અલગ જે સેન્ટર છે એમ્સ માટેના, જે લોકેશન છે, એડ્રેસ મિત્રો અહીંયા આપવામાં આવેલું છે. એમ્સ અવંતીપોરા, બથિંદા, ભોપાલ અ, તેમજ ભુવનેશ્વર, અ, બિલાસપુર, અ, રાજકોટમાં. મિત્રો, અહીંયા ગુજરાતમાં રાજકોટમાં પણ એમ્સ આવેલી છે, જેમાં પણ અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જુનિયર જે લોઅર ડિવિઝન ક્લર્ક તેમજ લાઇબ્રેરી માટે અ, તેમજ અ, વિવિધ લેબ માટેની જગ્યાઓ છે. મિત્રો, વિગતવાર આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે જોઈ શકો છો, એપ્લિકેશન પ્રોસેસની વાત કરીએ તો જે એમ્સ એક્ઝામ્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર ઓનલાઈન મોડમાં અહીંયા અરજી ફોર્મ છે ભરવાનું રહેશે, તેમજ તેની સાથે જે અરજી ફી છે તે ભરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો no objection certificate, choice of preference, એટલે કે જે અ, જગ્યાઓ માટે તમે અરજી કરો છો. એજ રિલેક્સેશનની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, કેન્દ્ર જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અનુસાર અહીંયા એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટછાટ, ઓબીસી માટે ત્રણ વર્ષની, અ, દિવ્યાંગજન માટે દસ વર્ષની. તેમજ જે અલગ અલગ ગ્રુપ બી તેમજ ગ્રુપ જે જગ્યાઓ છે મિત્રો, જેમાં ગ્રુપ બીની પોસ્ટ માટે સિવિલિયન એમ્પ્લોઈઝ માટે પણ અહીંયા જે છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો, તેની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. જોઈ શકો છો મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે આગળ સ્કીમ, એક્ઝામિનેશન સ્કીમ તેમજ જે જગ્યાઓ છે તેની માટેની માહિતી આપવામાં આવી છે. અરજી ફીની અહીંયા વાત કરીએ મિત્રો, તો જનરલ ઓબીસી કેન્ડિડેટ માટે ત્રણ હજાર રૂપિયા અહીંયા ફી ભરવાની રહેશે મિત્રો. તેમજ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ માટે ચોવીસો રૂપિયા તેમજ પર્સન વિથ ડિસેબિલિટી જે ઉમેદવારો છે, દિવ્યાંગજન, તેના માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. ડેટ ઓફ એક્ઝામિનેશનની આપણે આગળ વાત કરી તે મુજબ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ટેન્ટેટિવલી અહીંયા ડેટ આપવામાં આવેલી છે મિત્રો સીબીટી એક્ઝામિનેશનની. તેમજ in all major states U T of India, subject to receiving of sufficient number of applicant, AIIMS reserve to right to allot any city state across India to any candidate irrespective of the choice of the state made in application. એટલે કે અહીંયા એક્ઝામિનેશન સેન્ટરની પણ માહિતી આપવામાં આવી છે મિત્રો. એડમિટ કાર્ડની વાત કરીએ તો admit card will be issue three days before date of examination respective pro post and group. However, city state will be notified seven days in advance of issue of the admit card. Admit card છે મિત્રો, તમે જોઈ શકો છો એ વેબસાઇટ છે, તેના પરથી તમારે ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. એમ્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot AIIMS exams dot AC dot in પરથી. તેમજ no admit card will be sent by post. જે એક્ઝામિનેશન પેટર્નની વાત કરીએ મિત્રો, તો the duration of examination shall be ninety minutes. તેમજ hundred M C Qs of four hundred marks will be alternatives for each question, where each question will carry four marks. તેમજ twenty five M C Q related to G K, aptitude, knowledge of computer and seventy five M C Q related to domain of respective subject, જેનો સિલેબસ પણ નીચે આપેલો છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, each section will appear one by during ninety minutes duration, one time only. Question paper will be divide into five section, eighteen minutes duration, where each section will contain twenty question. ત્યારબાદ તમે જોઈ શકો છો અ, જે મેડિકલ એક્ઝામિનેશનની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, તેમજ ક્વોલિફાઈંગ એન્ડ અધર જે ક્રાઇટેરિયા છે તેની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ જે પોસ્ટ છે તેની સંપૂર્ણ માહિતી તેમજ સિલેબસ અને જે લેંગ્વેજ છે તેમજ સ્કિલ ટેસ્ટ કયા કયા પોસ્ટ માટે એલિજિબલ છે તેના માટે પણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ માટેની જે પોસ્ટ છે ડાયટિશિયન તેમજ ડેમોન્સ્ટ્રેટર ડાયટિક્સ તેમજ ન્યુટ્રિશન માટે ફૂડ એન્ડ ન્યુટ્રિશન ડાયટ્સનું જે અહીંયા સબ્જેક્ટ રહેશે તેમજ ઇંગ્લિશ લેંગ્વેજમાં અહીંયા પેપર સ્ટાઇલ હશે મિત્રો. આસિસ્ટન્ટ જે assistant administrative officer, executive assistant, junior administrative officer, office assistant માટેની જગ્યા છે, જેમાં ઇંગ્લિશ લેંગ્વેજમાં તેમજ સિલેબસ છે જેમાં general administration, F R S R rules, જે એફઆર એસઆર તેમજ બેઝિક કોમ્પ્યુટર સીસીએસ રૂલ્સ અંતર્ગત તેમજ data entry operator, junior administrative assistant માટે બાયલિંગ્યુઅલ એટલે કે હિન્દી અને ઇંગ્લિશમાં પેપર હશે, તેમાં સ્કિલ ટેસ્ટ તરીકે ટાઈપિંગ ટેસ્ટ. ત્યારબાદ આસિસ્ટન્ટ એન્જિનિયર, સિવિલ એન્જિનિયર માટેની જગ્યા છે મિત્રો. જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ તેમજ એર કન્ડિશનિંગ, રેફ્રિજરેશન માટેની, તેમાં પણ ઇંગ્લિશમાં પેપર હશે. ઇલેક્ટ્રિશિયન, લાઇનમેન માટેની પણ જગ્યાઓ છે મિત્રો. તેમજ draughtsman grade three, assistant laundry supervisor, store keeper drug, general homeopathy pharmacist તેમજ જુનિયર મેડિકલ રેકોર્ડ ઓફિસર તેમજ junior account officer, accountant, cashier, chief cashier માટેની જગ્યા છે. તેમજ junior medical record officer, lab attendant માટેની જગ્યા છે મિત્રો. તેમજ એમએલટી, સિનિયર ટેકનિશિયન, જે અ, જેમાં general maths, English and hospital service related બાયલિંગ્યુઅલમાં paper હશે મિત્રો. ડ્રેસર, હોસ્પિટલ અટેન્ડન્ટ તેમજ તમે જોઈ શકો છો મલ્ટી જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, નર્સિંગ અટેન્ડન્ટ માટેની પણ જગ્યા છે મિત્રો. E C G technician, library attendant grade two, lab technician, E C G E E G technician, telephone તેમજ ટેલિફોન ઓપરેટર, મિકેનિક માટેની જગ્યા છે. Technical assistant, junior radiographer, dental hygienist તેમજ અ, તમે જોઈ શકો છો nuclear medicine technologist, pharmacist તેમજ assistant security officer, fire tech fire technician તેમજ junior Hindi translator, occupational therapist, librarian grade three, driver ordinary grade તેમજ અ, જે artist modeller, yoga instructor, programmer, assistant warden, junior scale steno જે અ, તેમજ tailor grade three, plumber, deputy general manager cafeteria, painter, statistical assistant, workshop assistant તેમજ આસિસ્ટન્ટ સ્ટોર ઓફિસર તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક સહિત અહીંયા ચાર હજાર પાંચસો ને સત્તાણું જગ્યાઓ માટેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આગળ આપણે અ, જે શૈક્ષણિક લાયકાત તેમજ અલગ અલગ જગ્યાઓ માટેની જે અ, ગુજરાતમાં તેમજ અલગ અલગ રાજ્યોમાં કઈ કઈ જગ્યાએ કઈ કઈ પોસ્ટ માટેની જગ્યા છે તેના માટેની માહિતી આપવામાં આવેલી છે, તેના વિશે વાત કરશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એનેક્શર ટુમાં જે અલગ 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 જે શૈક્ષણિક લાયકાત માટેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો. આસિસ્ટન્ટ ડાયટિશિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં એમ્સ બિલાસપુર તેમજ અલગ અલગ જે ઇન્સ્ટિટ્યૂટ છે તેમાં જગ્યા છે, જેમાં M S c food nutrition from recognized university, two years relevant experience in line prefer in the large teaching hospital. Pay level six મુજબ અહીંયા પગાર ધોરણ તેમજ વયમર્યાદા પાંત્રીસ વર્ષની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ડાયટિશિયન માટેની અ, જે આસિસ્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં minimum three years of bachelor degree from any discipline, working knowledge of computer, M S Office, એટલે કે અહીંયા ફક્ત ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અ, અરજી કરી શકશે મિત્રો. તેમજ પે લેવલ સિક્સ મુજબ અહીંયા પગાર ધોરણ અ, તેમજ not એક્સિડિંગ થર્ટી યર્સ, એટલે કે વય મર્યાદાની વાત કરી છે અલગ અલગ જે એમ્સ છે તેના તેન- અંતર્ગત. તેમજ આસિસ્ટન્ટ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની જગ્યા છે, જેમાં ઇસેન્શિયલ લાયકાતની વાત કરીએ તો degree from recognized university or its equivalent desirable તેમજ M B A, P G diploma in management from recognized institute જે અહીંયા ડિઝાયરેબલ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ પોસ્ટ માટેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જે લોઅર ડિવિઝન ક્લર્ક તેમજ senior administrative assistant, upper division clerk માટેની અહીંયા લાયકાત આપેલી છે ડિટેલ, જેમાં તમે data entry operator grade A માટેની વાત કરીએ તો ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પાસ તેમજ should be possessed with not less than eighty key depression per hour for data entry work. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જુનિયર એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ તેમજ અ, જે લોઅર ડિવિઝન ક્લર્ક તેમજ તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, અલગ અલગ ક્લર્ક માટેની જગ્યા છે, સિનિયર એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ તેમજ યુડીસી એટલે કે અપર ડિવિઝન ક્લર્ક માટે ડિગ્રી રેકોગ્નાઇઝ ફ્રોમ યુનિવર્સિટી અથવા તો એક ઇક્વિવેલન્ટ, પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર્સ તેમજ સ્કિલ ટેસ્ટ નોર્મ્સ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો જુનિયર એન્જિનિયર સિવિલ ઇલેક્ટ્રિકલ માટેની પોસ્ટ છે તેમજ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની જગ્યાઓ છે. આવી રીતે મિત્રો ઘણી અ, જે કુલ ચાર હજાર પાંચસો સત્તાણું જગ્યાઓ માટેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ડિટેલ નોટિફિકેશન ડાઉનલોડ કરી અને જે જગ્યાઓ છે લાયકાત ધરાવતા હોય તે મુજબ તમે જે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તે મુજબ તમે જગ્યા પર અરજી કરી શકશો. હવે આપણે વાત કરશું મિત્રો ગુજરાતમાં એટલે કે રાજકોટમાં જે એમ્સમાં કેટલી જગ્યાઓ છે તેના વિશે અને કઈ કઈ જગ્યાએ છે પોસ્ટ મુજબ. તો તમે જોઈ શકો છો મિત્રો ડાયટિશિયન માટેની જગ્યા છે એમ્સ રાજકોટ અંતર્ગત, જેમાં એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, પે લેવલ સાત મુજબ પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો M S C home science food and nutrition, M S C clinical nutrition and dietetics, M S C food science and nutrition, M S C food nutrition dietitian. તેમજ તમે જોઈ શકો છો અ, બેથી ત- જે ત્રણ વર્ષનો experience in line preferable in two bed hospital. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં પે લેવલની વાત કરીએ તો બે મુજબ અહીંયા વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષની રહેશે મિત્રો. તેમજ ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો twelfth class or equivalent qualification from recognized board or university. તેમજ સ્કિલ ટેસ્ટની વાત કરીએ તો computer typing speed at the rate thirty five word per minute in English અને thirty word per minute in Hindi. તેમજ કીડી જે બેઝિક કોમ્પ્યુટર લિટરી લિટરસી અહીંયા ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો આસિસ્ટન્ટ લોન્ડ્રી સુપરવાઇઝર માટેની એમ્સ રાજકોટમાં જગ્યા છે. વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષની, પે લેવલ ચાર મુજબ પગાર ધોરણ, twelfth standard pass from recognized university, diploma certificate in dry cleaning laundry technology from recognized institute તેમજ બે વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય છે મિકેનાઇઝ લોન્ડ્રીનો. તેમજ ત્યારબાદ તમે જોઈ શકો છો ટેકનિશિયન લેબોરેટરી માટેની જગ્યા છે એમ્સ રાજકોટમાં મિત્રો, પચીસથી ત્રીસ વર્ષની વયમર્યાદા, પે લેવલ છ મુજબ પગાર ધોરણ તેમજ B S C in medical lab technology or equivalent, five years relevant experience concern field or diploma in medical lab technology અથવા તો ઇક્વિવેલન્ટ. તેમજ તમે જોઈ શકો છો જે technical officer dental dental technician માટેની જગ્યા છે એમ્સ રાજકોટમાં, પે લેવલ છ મુજબ એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા તેમજ ten plus two science from recognized university બોર્ડમાંથી તેમજ diploma minimum two years duration from recognized institute dental hygiene or dental mechanic. ત્યારબાદ તમે જોઈ શકો છો પાંચ વર્ષનો એક્સપિરિયન્સ રિલેવન્ટ ફિલ્ડમાં ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો. લાઇબ્રેરી ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટ માટે વયમર્યાદા એકવીસથી ત્રીસ વર્ષની, પે લેવલ સિક્સ મુજબ પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએલઆઈએસ તેમજ અથવા તો B S c degree from equivalent from university તેમજ bachelor degree or post graduate degree in library science from recognized university તેમજ બે વર્ષનો પ્રોફેશનલ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ medical social service officer grade one માટેની જગ્યા છે. પે લેવલ સાત મુજબ પગાર ધોરણ, એમ્સ રાજકોટમાં જગ્યા છે. એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા તેમજ લાયકાતની વાત કરીએ તો M A social work, M S W with specialization in medical social work from recognized university institute તેમજ પાંચ વર્ષનો ગવર્મેન્ટ પ્રાઇવેટ સેક્ટર હોસ્પિટલનો એક્સપિરિયન્સ ધરાવતા હોય છે બસો બેડ સુધીનો.
ત્યારબાદ યોગા ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે મિત્રો, તેમજ અ, જે એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, પે લેવલ સાત મુજબ પગાર ધોરણ, graduate from recognized university with diploma in yoga from recognized institute by government અથવા તો ગ્રેજ્યુએટ ઇન યોગા સાયન્સમાંથી અ, જે લાયકાત મેળવેલી હોય છે મિત્રો, ગ્રેજ્યુએટ ઇન યોગા સાયન્સમાં. તેમજ પાંચ વર્ષનો અહીંયા જે experience of teaching and training of yoga in recognized ઇન્સ્ટિટ્યુશનમાં ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ જે હોસ્ટેલ વોર્ડન માટેની જગ્યા છે મિત્રો, જે વોર્ડન હોસ્ટેલ વોર્ડન માટેની, જેમાં પે લેવલ સિક્સ મુજબ પગાર ધોરણ, ત્રીસથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate from recognized university institute, diploma certificate in housekeeping, material management, public relations, estate management, possessing two years experience in handling hostel in government reputed organization. ત્યારબાદ પર્સનલ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં અઢારથી ત્રીસ વર્ષની વયમર્યાદા, પે લેવલ સિક્સ મુજબ પગાર ધોરણ. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો degree from recognized university, skill test જે ten minute at the rate hundred word per મિનિટની ડિક્ટેશન જે સ્ટેનોમાં કરેલું હોવું જોઈએ મિત્રો, તેમજ diploma certificate in secretarial practice from recognized institute. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રાઇવેટ સેક્રેટરી માટેની પણ જગ્યા છે મિત્રો, તેમજ સ્ટોર કીપર માટેની જગ્યા છે મિત્રો, જેમાં પે લેવલ સિક્સ મુજબ પગાર ધોરણ, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate from recognized university with one year experience in handling stores. ત્યારબાદ મેડિકલ રેકોર્ડ ટેકનિશિયન તેમજ અલગ અલગ જગ્યાઓ છે મિત્રો. અહીંયા કેટલી જગ્યાઓ છે તેના માટેની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ડિટેલ એડવર્ટાઇઝમેન્ટમાં તમે જોઈ શકશો મિત્રો, કેટલી જગ્યાઓ છે તેમજ અ, જે અ, સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો મિત્રો, જે એમ્સ અલગ અલગ જગ્યાએ આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.